નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકામાં આવેલ નાનકડા એવા હીરાપુર ગામે અહીંયા સંગીતની દુનિયામાં એક આગવી પ્રતિભા ધરાવનાર એવા બકાભાઈની મુલાકાત માટે આવ્યા છે. સંતરામપુરના આ જે નાનકડું હીરાપુર ગામ છે, હીરાપુર ગામની અંદર બસ સ્ટેન્ડની નજીકમાં એમનું નિવાસસ્થાન આવેલું છે અને જેઓ ગીત, સંગીત, હાર્મોનિયમ, તબલાવાદન તેમજ ગાવાની અંદર આગવી પ્રતિભા પણ ધરાવે છે. જેઓ સંગીતની સુરાવલીમાં તરબોળ જીવન જીવી રહ્યા છે, એમની આજે મુલાકાત લઈશું. શું નામ છે આપનું? જરા આપ જરા આપના મોઢેથી બોલશો?
બકાભાઈ રાવળ.
સરસ. કેટલા સમયથી આપ આ સંગીતના ક્ષેત્રમાં કામ કરી રહ્યા છો?
આમ તો લગભગ ઘણા સમયથી, નાનપણથી મને ભાવના હતી અને હું આ સંગીતની પછાડી છું, પરંતુ જેમ જેમ સમય થયો તેમ તબલામાં મેં હાથ ધરાયો. તબલા મેં વગાડ્યા, આજ દિવસ સુધી તબલા વગાડતો હતો, પણ લગભગ એકાદ વર્ષથી આ ભજનના આયોજનમાં છું અને એની શોધખોળ કરી અને આજે ભજન પણ ગાઉં છું.
અચ્છા, તમે જાતે ભજન બનાવો છો એવું કે પછી ભજનનું ડબિંગ કરીને બીજા કલાકારોનો ગાયેલા ભજનો ગાશો?
હા હા, આમ તો પહેલાં તો આપણે બીજાના ગાયેલા જ ગાયા છે ને અત્યારે પાંચ ભજનો બનાવ્યા છે, પણ આપણે રિલે કર્યા નથી હજુ સુધી, કારણ કે એના અક્ષરો બનાવ્યા છે અને અગાઉથી આપણે એમના ગાયેલા ભજનો જ ગાઈએ કલાકારના, કારણ કે સ્વરપેટી આપણે એમનાથી જ બનાવી છે એટલા માટે.
અચ્છા અચ્છા, તમે કોઈ નવું ભજન બનાવ્યું છે ખરું આજ સુધીમાં?
હા, બનાવ્યું છે એક ભજન, પણ હજુ એના અક્ષરો બહાર નથી પડ્યા એટલે કરાય.
અચ્છા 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 અચ્છા, તો શું આજે આ સંગીતની દુનિયામાં આજે શું રજૂ કરવા જઈ રહ્યા છો?
હા, આજે ફર્સ્ટ વાર છે, હું ગણેશ સ્થાપના કરવા જઈ રહ્યો છું. ભગવાન ગણપતિનું એક ભજન કરવા તૈયાર છું.
સરસ, તો આપ જરા સંગીતની સુરાવલીમાં આપનું પદાર્પણ કરો.
Okay okay. હાલ હાલ. સદગુરુદેવ કી જય. ગણપતિ ગજાનંદ ભગવાન કી જય. આજ કા આનંદ કી જય. પતઈ હર હર મહાદેવ કી જય.
માટે શબ્દ ઉચ્ચારણ અય માં સરસ્વતી, મતી આપજો માં, એ ભૂલાય અક્ષર બતાવજો. ગુરુ ગીર ગાયે દિન રાત, એ માં ગુરુ ગુણ ગાયે દિન રાત. આજ બાપુ પરમ શક્તિ પરમાત્માની અંદર પરમાત્માને યાદ કરવા જઈએ છીએ ત્યારે એ ભગવાનને આપણે યાદ કરીએ છીએ, ભોળાનાથને યાદ કરીએ છીએ ત્યારે અજી પ્રથમ પેલા એ પૂજા તમારી, પ્રથમ પેલા એ પૂજા તમારી, મંગલ મૂર્તિ વાળા એ ગજાનન.